એક વર્ષ પહેલા જુનાગઢ સાયબર ક્રાઇમને આ મામલે બેંકમાંથી ઈમેલ આવ્યો હતો, જેમાં સાયબર પોલીસ સ્ટેશન દ્વારા જે ઈમેલ આઈડીથી મેલ મોકલવામાં આવ્યો હતો તેનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું, પરંતુ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને કોઈ મેલ બેંકમાં ન મોકલતા સમગ્ર મામલો સામે આવ્યો હતો અને પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી. ત્યારે આજે એક વર્ષ બાદ પોલીસે બેંકને સાયબર ક્રાઇમના અધિકારી હોવાની ખોટી ઓળખ ઊભી કરનાર આરોપી વિશાલ વાણંદની અમદાવાદથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી વિશાલ વાણંદ દ્વારા જુનાગઢ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ઈમેલ આઈડી ઉપરથી I C I C I bank, S B I bank, Bank of Baroda સહિત પીએનબીને અલગ અલગ નાણાં અનફ્રીઝ કરવા માટે ઈમેલ કર્યા હતા. અલગ અલગ બેંક દ્વારા કરવામાં આવેલા ફ્રીઝ એકાઉન્ટને લઈને વેરિફિકેશન માટે જુનાગઢ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ઈમેલ આઈડી ઉપર રિપ્લાય મોકલવામાં આવતા મામલાનો ઘટસ્ફોટ થયો હતો. વિશાલ વાળંદ અગાઉ અમદાવાદમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમ માટે મદદ કરતો હતો. પોતે સાયબર એક્સપર્ટ હોવાથી કેવી રીતે છટકી શકાય તે અંગે પણ જાણકાર છે. તેથી તેને આ સમગ્ર બનાવને લઈને મુંબઈ જઈને એક શ્રમિકને નિશાન બનાવ્યો હતો. આ શ્રમિકના મોબાઈલમાંથી પોતાના લેપટોપમાં વાઈફાઈ કનેક્ટ કરી આ બધામાં મેલ કર્યા હતા. પોલીસે ટેકનિકલ સર્વેલન્સથી શ્રમિક સુધી પહોંચતા વિશાલ વાણંદનું નામ ખુલ્યું હતું, જેને લઈને પોલીસે અમદાવાદથી વિશાલ વાણંદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વિશાલ વાણંદે પોતાની ઓળખ જુનાગઢ સાયબર ક્રાઇમના પીએસઆઈ તરીકે આપી સરકારી ઈમેલ આઈડીનો દુરુપયોગ કરી અનેક બેંક ખાતાઓમાં રોકાણ કરેલ રકમ અનફ્રીઝ કરાવી તેના બદલે એક જ ખાનગી ખાતામાં ટ્રાન્સફર કરાવવા માટે ઈમેલ મોકલ્યા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ આઈપીસી ચારસો ઓગણીસ, ચારસો વીસ કલમ હેઠળ છેતરપિંડી અને ખોટી ઓળખ તેમજ IT એક્ટની લાગુ પડતી કલમો હેઠળ કાર્યવાહી કરી છે.
અ, આજથી ઉમ, આશરે એક વર્ષ પહેલા cyber crime police station Junagadh રેન્જના જે સરકારી ઈમેલ આઈડી છે એ ઈમેલ આઈડીનો ઉપયોગ કરી અને અ, બેંકોને એવું મેલ કરવામાં આવ્યું કે અ, ફલાણા અકાઉન્ટ જે છે એ એના પર કોઈ સાયબર ક્રાઇમની ફરિયાદ નથી, એટલે એને ખોલી દેવા અને એ પૈસા બીજા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવા. એટલે એ અ, એના ઉપર અમારા બેંક સાથેના રિલેશન હતા અને બેંકવાળાએ અમને પૂછ્યું કે ભાઈ, આ રીતે તમે કોઈ મેલ કરેલું છે? તો ત્યારે એ આખી વસ્તુ અમારે સામે આવી. તાત્કાલિક અમે એમાં અ, અમારા સુપરિ અધિકારીઓને અ, ધ્યાને મૂકી અને ઉપરી અધિકારીની સૂચનાથી અમે એમાં જાણવા જોગ દાખલ કરીને તપાસ ચાલુ કરી, કેમ કે આવા ટાઈપનો કોઈ મેલ અમે કરેલો નહોતો અને જે અધિકારીના નામે મેલ કરવામાં આવ્યું હતું એવા કોઈ અધિકારી અહીંયા ભૂતકાળમાં કાં તો અત્યારે કોઈ ફરજ બજાવતા નથી. તો અમે એની તપાસ કરી અને તપાસના અંતે અમને ખબર પડી કે હાલના જે આરોપી છે અ, વિશાલભાઈ, એ એમને પોતાના લેપટોપમાંથી આ ઈમેલ કરેલા હતા બેંકને અને એ ઈમેલના આધારે બેંકમાં એકાઉન્ટ ઓપન કરવા માટેની એમને લેટર નાખેલા હતા. એની એમો એવી જ છે. હાલમાં તો અમે તપાસ એની ચાલુ છે, કેટલા એને બીજું કંઈ કરેલું છે એ બાબતે તપાસ ચાલુ છે. પરંતુ <clears throat> મેં આપને પહેલા પણ કીધું કે સાયબરનો જાણકાર માણસ હતો. ત્રણ અકાઉન્ટ, ચાર અકાઉન્ટના પૈસા એને રીઓપન કરવા માટેના લેટર્સ નાખેલા હતા અને એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે એને લખેલું હતું તમામ લેટરના અંદર. હવે જે અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે લખેલું એની તપાસ ચાલુ છે. એ એ એ ક્યાંનું છે, એ કોને એને લાભ કરાવવાનું હતું, કાં તો એનું અકાઉન્ટ સાથે આનું સંબંધ શું છે, એ તમામ બાબતેનું હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં.